આજના કપરા સમયમાં એક માણસ બીજા માણસની સંભાળ લેતો નથી, તેવામાં મૂંગા અબોલ પશુઓની તો શું વિસાત. ત્યારે કાળઝાળ ગરમીમાં આવેલા અબોલ પશુઓની વેદનાને સમજી Dahod ના એક સેવાભાવી નાગરિકે સેવાની એક અનોખી અલખ જગાવી છે.
ઉનાળાની કાળઝાળ ગરમીએ ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે અને જ્યાં તાપમાન 40 ડિગ્રીને પણ પાર કરી ગયું છે અને હીટવેવે લોકોને ત્રાહિમામ કરી દીધા છે. લોકો તો ગમે તેમ તરસ छिપાવી લે છે, પરંતુ અબોલ પ્રાણીઓનું શું? આવી ગંભીર પરિસ્થિતિમાં Dahod ના સેવાભાવી નાગરિક રૂપલભાઈ શુક્લના મનમાં અબોલ પ્રાણીઓ માટે કંઈક કરવાનો વિચાર આવ્યો અને તેમણે તાત્કાલિક આ દિશામાં પગલું ભર્યું. રૂપલભાઈએ પ્રાણીઓની તરસ छिપાવવા માટે એક અનોખો અભિગમ અપનાવ્યો. તેમણે એક ટેમ્પો, પાણીની ટાંકી અને 10 જેટલા ટબની વ્યવસ્થા કરી 5 લોકોની ટીમ બનાવી અને Dahod માં ચાલતી ફરતી પરબની શરૂઆત કરી.
તો વિચાર આવે કે આ તો અહીંયા આવી અમારી ગાયને પાણી પીતી જોઈને કે ખાતી જોઈને, ગામમાં તો ઘણી બધી ગાયો રખડે છે, તો એને પણ તો તરસ લાગતી હોય ઉનાળામાં. માણસ હોય તો માંગી લે, કોકને કહી દે કે ભાઈ પાણી પીવડાવો, આ તો કંઈ પણ નથી શકતી. અને દુનિયા બી એવી છે કે માંગે તો ક્યાં કશું આપી દે છે. એટલે આપણે પોતે જ પહેલ કરવી પડે. આ મૂંગા પ્રાણીઓ ક્યાં જાય આવા ઉનાળાના અંદર કાળઝાળ ગરમીમાં?
આ ટીમ સવારે 8 વાગ્યે પાણી ભરી અને નીકળે છે અને શહેરના દરેક વિસ્તારમાં જ્યાં પણ પશુઓ દેખાય છે ત્યાં ઊભા રહી અને તેમને પાણી પીવડાવે છે. આ કાર્ય સવારે 10થી સાંજે 7 વાગ્યા સુધી અવિરત ચાલી રહ્યું છે, જે ખરેખર પ્રેરણાદાયી છે. રૂપલભાઈની આ પહેલમાં તેમની ટીમના સભ્યો પણ પૂરા ઉત્સાહ અને શ્રદ્ધાથી જોડાયા છે.
આ ઉનાળામાં આ ઢોરોને પાણી પીવડાવવા આવીએ છીએ અને આટલી ગરમીમાં પાણી પીવડાવીએ અમે, કોણ એને પાણી પીવડાવે? પૈસા બી અમને એમને આપે છે અને કપડાં લઈ આલ્યા છે ને અમે આ સેવા કરવાનો અમને ખૂબ જ મજા આવે છે.
સ્થાનિક લોકો પણ આ પરોપકારી કાર્યની સરાહના કરી રહ્યા છે અને રૂપલભાઈની આ માનવતાભરી પહેલને બિરદાવે છે.
તો આ લોકો લગભગ 2 વર્ષથી આ કામ કરી રહ્યા છે. આ લગભગ એમનું બીજું વર્ષ છે અને બહુ સારું કામ કરી રહ્યા છે. એમની 5 જણાની ટીમ છે અને એ લોકો મૂંગા પ્રાણીઓને પાણી પીવડાવે છે ગરમીમાં. બહુ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને આવી રીતે જ એ લોકો આ કામ કરી રહે, તેમનું સફળ તેમને, એટલે ફળ તેમને મળશે જ.
આ પ્રયાસ દર્શાવે છે કે જ્યાં માણસ પોતાની સમજણથી પોતાનું રક્ષણ કરી શકે છે, ત્યાં અબોલ પ્રાણીઓ માટે પણ સેવાભાવી લોકો આગળ આવી શકે છે. આવી પહેલ ન માત્ર પ્રાણીઓની તરસ छिપાવે છે, પરંતુ સમાજમાં માનવતા અને સેવાનું મૂલ્ય પણ સ્થાપિત કરે છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.